નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીશું. કીમથી એના સુધી તૈયાર થયેલા એક્સપ્રેસ વે શરૂ કરવાની માંગ કરાઈ રહી છે. વડોદરા અને આણંદ જિલ્લાને જોડતો ગંભીરા બ્રિજ ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું અને સાવચેતીના પગલાં ભરી રહ્યું છે. કામરેજ નજીક તાપી નદી બ્રિજના પણ વિસ્તરણ સાંધાઓ તૂટી ગયા છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે દેશના હાઈવે અને પરિવહન મંત્રી નીતિન ગડકરીને પત્ર લખી કીમથી એના સુધી તૈયાર થયેલા એક્સપ્રેસ વે શરૂ કરવાની માંગ કરી છે. એનએચએઆઈ થોડા જ કલાકોમાં એક્સપ્રેસ શરૂ કરે તેવી શક્યતાઓ છે. હાલ બાકી રહેલા કામગીરીના કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. એક્સપ્રેસ વે શરૂ થતાં જ તાપી નદીના બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવશે, તેમજ national highway અડતાલીસ પર ટ્રાફિકનું ભારણ પણ ઘટી જશે. અત્યારે national highway અડતાલીસ પર ચોવીસ કલાકમાં એક લાખ પચીસ હજાર જેટલા વાહનો પસાર થઈ ગયા છે.
आपका नाम और
जी, Rohtas Kumar, Gawad Kim Expressway Private Limited, as a senior project manager. हमें कल शाम को ही सूचना मिली थी कि एक्सप्रेसवे को आपको एक साइड का traffic, बड़ौदा से जो सूरत जाता है, एक साइड का traffic आपको एक्सप्रेसवे पे खोलना है सर। तो वार फुटिंग पे हमारी पूरी टीम है और पूरा स्टाफ और मशीनरी के साथ पूरा लगा हुआ है सर। पूरी कोशिश है कि हम जब जल्दी से जल्दी इसको खोलने की कोशिश करेंगे सर।